શ્રી કૃષ્ણ. તો આજનો આ વિડીયો છે m.com semester 2ના વિદ્યાર્થીઓ માટે ને ચોપડીનું નામ શું છે? આંતરરાષ્ટ્રીય ધંધાકીય વ્યવસ્થા, એટલે કે international business તમે કહી શકો અથવા તમે ઇકોનોમિક્સ અમુક અમુક કહેતા હશો. અહીંયા લખેલ છે, આ બુક છે. તો એમાં આજે આપણે વાત કરીશું મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની, કાં કે ઇકોનોમિક્સ international business છે તમારી બુક m.com sem 2ના વિદ્યાર્થીઓ માટે. એમાં આઈએમપી પ્રશ્ન ક્યાં છે? તો પહેલો પ્રશ્ન છે ને, આંતરરાષ્ટ્રીય ધંધો એટલે શું? આંતરરાષ્ટ્રીય ધંધાની વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ, મહત્વ અને કાર્યક્ષેત્ર. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તમને એમાં શું પૂછશે એક્ઝામમાં? પહેલો પ્રશ્ન હશે 20 માર્કનો કે આંતરરાષ્ટ્રીય ધંધો એટલે શું, તેનું સ્વરૂપ જણાવો, એટલું પૂછે. અથવા તમને કહે કે મહત્વ અને કાર્યક્ષેત્ર, આંતરરાષ્ટ્રીય ધંધાનું મહત્વ અને કાર્યક્ષેત્ર. એટલે પહેલો પ્રશ્ન એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, હશે જ. એના અથવામાં પ્રશ્ન હોઈ શકે વૈશ્વિકરણનો, વૈશ્વિકીકરણ એટલે શું, વૈશ્વિકીકરણના કારણો ગમે છે. એટલે કે મેન શું છે? આંતરરાષ્ટ્રીય ધંધાનો એક પ્રશ્ન હશે પેલો, અને અથવામાં શું હોઈ શકે? વૈશ્વિકીકરણવાળા પ્રશ્ન હોઈ શકે, ત્રીજા નંબરનો પ્રશ્ન છે એ. ને પાંચમા નંબર પ્રશ્ન છે ને, આંતરરાષ્ટ્રીય ધંધાને અસર કરતા પરિબળો. એમ કે આંતરરાષ્ટ્રીય ધંધાને અસર કરતા સામાજિક અને આર્થિક પરિબળો જણાવો, કાં સાંસ્કૃતિક પરિબળો, રાજકીય પરિબળો, આર્થિક રીતના પરિબળો છે. એટલે અસર કરતા પરિબળોવાળો પ્રશ્ન પણ તમને પૂછી શકે. આ ત્રણ પ્રશ્ન છે એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. આમાંથી એક પ્રશ્ન તમારે પૂછાશે જ પહેલા પ્રશ્નમાં, અથવા આમાં બીજા હોઈ શકે છે, પણ આ ત્રણની શક્યતા વધારે છે. હવે હશે તમારા પેપરમાં ક્વેશ્ચન નંબર 2, બીજો પ્રશ્ન. તો બીજા પ્રશ્નમાં શું પૂછી શકે તમને? આંતરરાષ્ટ્રીય વેપારના કારણો, આંતરરાષ્ટ્રીય વેપારના કારણો કે અથવા તમને ફાયદા કે અથવા જરૂરિયાત કે. એમાં જો આ પહેલો પ્રશ્નનો જવાબ જ આવે, રેડી? આંતરરાષ્ટ્રીય વેપારના કારણો, ફાયદા અને જરૂરિયાત, એમાં પહેલો પ્રશ્ન આવે. અને તમને શું પૂછી શકે કે આંતરરાષ્ટ્રીય વેપારનો કોઈ પણ સિદ્ધાંત સમજાવો, કોઈ પણ બે સિદ્ધાંત. સિદ્ધાંત કે શું કે સિદ્ધાંત, એમાં સિદ્ધાંત કયો? વેપાર અંગે વેપારીકરણનો સિદ્ધાંત. ઘણા બધા સિદ્ધાંત, વેપારીકરણનો સિદ્ધાંત હોઈ શકે, અથવા તમને શું કે એડમ સ્મિથનો નિરપેક્ષ ખર્ચ લાભનો સિદ્ધાંત હોઈ શકે, પછી તુલનાત્મક ખર્ચનો સિદ્ધાંત. એ ફિક્સ નામે આપી દે કે નિરપેક્ષ ખર્ચ લાભનો સિદ્ધાંત જણાવો, અથવા તમને એમ કે શું કે તમને પ્રશ્નમાં લખી દે આંતરરાષ્ટ્રીય વેપાર અંગે કોઈ પણ બે સિદ્ધાંત જણાવો, તો તમને મન પડે તમે લખી શકો. મને જ્યાં નિરપેક્ષ ખર્ચ તે લખી શકું, બીજાને શું ગમે, તુલનાત્મક ગમે તે તમે જે પસંદ આવે એ તમે લખી શકો, રેડી? એટલે ઘણા બધા સિદ્ધાંત છે, 4-5 સિદ્ધાંત, એમાં તમે એકાદો સિદ્ધાંત કરીને જાજો. જો તમને સિદ્ધાંત કહે તો તમે ગમે એ સિદ્ધાંત લખી શકો, અને ફિક્સ કહે કે નિરપેક્ષ ખર્ચ લાભનો સિદ્ધાંત સમજાવો તો તમારે એ જ લખવો પડે, રેડી? તો એક શું હતું કે આ આંતરરાષ્ટ્રીય વેપારના કારણો હતો. બીજો પ્રશ્ન સિદ્ધાંતવાળો પ્રશ્ન. શું છે? સિદ્ધાંતવાળો પ્રશ્ન. અને ક્વેશ્ચન નંબર 2 હે ને, હજી એમાં શું પૂછી શકે તમને? WTO, world trade organisation, વિશ્વ વ્યાપાર સંગઠન શું છે તેના વિશે જણાવો, તેના હેતુઓ, તેના કરારો ગમે એ લખી દે. એટલે WTO વિશે જાણીને જાજો અને ગેટ, GATT, એના વિશે પણ જોઈને જાજો. એના પણ પ્રશ્ન તમને પૂછી શકે, બીજા નંબરનો પ્રશ્ન હશે. એટલે 4 મોસ્ટ આઈએમપી થયા. એક આંતરરાષ્ટ્રીય વેપારના કારણો, બીજું એક આ ગમે એ સિદ્ધાંત પૂછી શકે, પછી તમને જો આ WTO વિશે લખે દે, WTO શું છે, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન અથવા વિશ્વ વ્યાપાર સંગઠન વિશે એના હેતુઓ અને એના કરારો ગમે એ પૂછે. એક WTO ને એક આ ગેટ વાળો, એટલે 4 પ્રશ્ન એ તમારે પ્રશ્ન નંબર 2માં પૂછાશે આઈએમપી, રેડી? હવે પેપરમાં પ્રશ્ન નંબર 3 પૂછે, ક્વેશ્ચન 3, એ 15 માર્કનો પ્રશ્ન હશે. એમાં શું પૂછે તમને? આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ એટલે શું તેના વિશે જણાવો, અથવા આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળનો સ્થાપના, તેનો ઉદ્ભવ ને તેના હેતુઓ અને ફાયદાને ગમે એ લખે, પણ મેઇન પ્રશ્ન તમારે શું યાદ રાખવાનું? આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ વિશે પૂછે, આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ વિશે. હવે તમને પ્રશ્ન શું પૂછી શકાય કે વર્લ્ડ બેંક અથવા વિશ્વ બેંક, વિશ્વ બેંકના કાર્યો, વિશ્વ બેંકની સ્થાપના ગમે એ પૂછી શકે. વિશ્વ બેંકવાળો પ્રશ્ન તમને પૂછી શકે. રેડી? હજી તમારે પેપરમાં ક્વેશ્ચન 3માં તમને શું શું પૂછી શકે? વિદેશી સીધા રોકાણ. વિદેશી સીધા રોકાણ એટલે foreign direct investment, FDI. FDI વિશે પૂછે. એફડીઆઈને શું કહીશું આપણે? વિદેશી સીધા રોકાણ અથવા વિદેશી પ્રત્યક્ષ રોકાણ. સીધું એટલે પ્રત્યક્ષ, પ્રત્યક્ષ ને પરોક્ષ હોય ને, એમાં પ્રત્યક્ષ એટલે સીધું થાય. તો વિદેશી પ્રત્યક્ષ રોકાણ એટલે શું? તો એનો મિનિંગ એ જ થાય, એફડીઆઈ જ થાય હો, વિદેશી સીધું રોકાણ. તો એના વિશે પૂછે કે વિદેશી સીધું રોકાણ એટલે શું, તેના પ્રકાર, તેના લાભ પૂછે. વિદેશી સીધા રોકાણ અંગે સરકારની નીતિ પૂછે, વિદેશી સીધા રોકાણના વર્તમાન પ્રવાહો પૂછે, કંઈ પણ પૂછી શકે. એટલે વિદેશી સીધું રોકાણ એફડીઆઈ એ મોસ્ટ આઈએમપી છે, તે પણ જોઈને જાજો. એક્ઝામમાં ત્રીજો પ્રશ્ન પૂછાશે હો, એફડીઆઈ વાળો પ્રશ્ન. એટલે આ એફડીઆઈ છે એ પણ જોઈને જાજો, મોસ્ટ આઈએમપી છે. આ બધે બધા ખાલી આ ચાર પાંચ પ્રશ્ન ને એફડીઆઈના છે કે આ પ્રશ્નમાં એફડીઆઈના પ્રકારો આપ્યા, આમાં એફડીઆઈના લાભ આપ્યા, આમાં એફડીઆઈમાં સરકારની નીતિ આપી એફડીઆઈની, આમાં એફડીઆઈના પ્રવાહો આપ્યા, ટ્રેન્ડ. રેડી? એટલે આ બધું એફડીઆઈનું છે, તો એફડીઆઈ વિશે જોઈને જજો, મોસ્ટ આઈએમપી છે. પછી તમારે ચેપ્ટર 4 છે, ચોથું છે ચેપ્ટર, એમાંથી તમારે ચોથો પ્રશ્ન પૂછે. એક્ઝામમાં તમારે 15 માર્કનો છેલ્લો પ્રશ્ન હશે ચોથો. એમાં તમને શું પૂછે? પ્રાદેશિક આર્થિક સંગઠન. સંગઠન કયો તમે, જૂથ કયો કે એકીકરણ, બધું એક જ છે હો. પ્રાદેશિક આર્થિક એકીકરણ એટલે એ જ થાય. આ પ્રાદેશિક આર્થિક સંગઠન એટલે શું ને સંગઠનના જુદા જુદા તબક્કા અથવા પ્રકારો, અથવા તમને શું કહે કે જુદા જુદા પ્રકાર ગમે એ પૂછે કે પ્રાદેશિક આર્થિક સંગઠન, એ મોસ્ટ આઈએમપી પ્રશ્ન એ એક છે. બીજું તમને શું પૂછે? એક આ પૂછે, આ NAFTA, ઉત્તર અમેરિકન મુક્ત વેપાર સમજૂતી. એમાં તમને ખાલી લખી દે કે નીચેના વિશે સમજૂતી આપો. NAFTA પછી શું લખે તમને? SAARC, એ રીતના પૂછે. એટલે અને ચોથા પ્રશ્ન છે તમારે 15 માર્કમાં મોસ્ટ આઈએમપી શું છે? એક પ્રાદેશિક આર્થિક સંગઠનવાળો છે, એક આ છે NAFTA અને SAARC, એ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. જો આ પ્રાદેશિક આર્થિક સંગઠનવાળો પ્રશ્ન ને ચોથો પ્રશ્ન, એમાં તમને એમ પૂછે કે પ્રાદેશિક આર્થિક, એમાં આવો પ્રશ્ન પૂછે, કોઈ પણ બે પ્રાદેશિક આર્થિક સંગઠનો વિશે લખો. શું પૂછે? કોઈ પણ બે પ્રાદેશિક આર્થિક સંગઠનો વિશે પૂછો. તો તમે જે આ પાકો કર્યો હતો ને પ્રાદેશિક આર્થિક સંગઠન, એમાં જ છે. જો આ કેટલા પાંચ પ્રકારના સંગઠનો છે: મુક્ત વેપાર સંગઠન, પછી જકાત સંઘ, સંઘ ને સંગઠન ને જૂથને એક જ, આર્થિક સંઘ ને રાજકીય સંઘ. આમાં તમને ચોથો પ્રશ્ન ખાલી એમાંય પૂછે કે આર્થિક સંઘ અને રાજકીય સંઘ વિશે જણાવો. તો એ પ્રશ્નમાં જ્યાં મોસ્ટ ટાઈમ પ્રશ્ન હતા તમે લખી શકો. રેડી? આવો એક પ્રશ્ન પૂછે. શું પૂછે? કોઈ પણ બે પ્રાદેશિક આર્થિક સંગઠનો વિશે લખો. તો તમે શું લખી શકો? આર્થિક સંઘ વિશે લખો શકો, રાજકીય સંઘ વિશે લખી શકો, કોઈ પણ લખી શકો. એક આ પ્રશ્ન પૂછાય છે કે આંતરરાષ્ટ્રીય વ્યાપાર અને પ્રાદેશિક વ્યાપાર સમજાય. તો તમને મોઢે આવડે કે એ દેશની અંદર થાય એ પ્રાદેશિક કહેવાય અને વિદેશોમાં થાય તો આંતરરાષ્ટ્રીય વિશે તમે લખી શકો. તો આ ઇકોનોમિક્સની બુક્સ હતી, એમાં મોસ્ટ ઓફ પ્રશ્ન આટલા છે. બસ આ વિડીયોમાં આટલું જ. ઓકે, બાય. બીજું કંઈ હોય તો કમેન્ટ કરજો and all the best for your exam.